ઓમ શ્રી ગણેશાય નમઃ. ઓમ નમઃ શિવાય. શિવ મહાપુરાણ એકસો મો દિવસ. અર્જુન અને શિવજીનો સંવાદ અને આજે બાર જ્યોતિર્લિંગ રૂપે મહાદેવના અવતાર થયા છે તે સાંભળીને શતરુદ્ર સંહિતા પૂર્ણ કરીશું, જે સાંભળવા માત્રથી પાપ નાશ પામે છે અને તમે જે મનોકામના રાખીને શિવ મહાપુરાણ સાંભળવાનું ચાલુ કર્યું છે તે તે તમને સમયે સમયે મળશે, એ ભગવાન શિવનું વચન છે. તો આજની કથા સાંભળીએ. શિવજીએ અર્જુનને વર પ્રદાન કર્યું. તમાગતમ તતો દેષ્ટવા ધ્યાનમ કૃત્વા શિવસ્ય સ ગત્વા તત્રાર્જુનસ્તેન યુદ્ધમ ચક્રે સુદારુણમ. નંદીશ્વર સનતકુમારને કહે છે કે એ વખતે કિરાતેશ્વરને ત્યાં આવેલા જોઈને અર્જુને તત્કાળ ભોળાનાથનું મનથી સ્મરણ કર્યું. તે પછી તેણે તેમની સાથે અતિ ગંભીર યુદ્ધ કર્યું. તે વખતે કિરાતરાજ ભોળાનાથે ગણોની સાથે અનેક આયુધો વડે અર્જુનને પીડા કરી. અર્જુને તરત જ પુનઃ પુનઃ ભોળાનાથનું સ્મરણ કર્યું, એટલે પછી અર્જુન તેમના બાણોની પંક્તિને કાપી નાખી. ગણોએ યુદ્ધ છેડ્યું એટલે અર્જુને શિવ સાથે યુદ્ધ ચાલુ કર્યું. અર્જુને જેમને પીડેલા તે ગણો દશે દિશાઓમાં ચાલ્યા ગયા. શિવ અને અર્જુન વચ્ચેના યુદ્ધથી દેવો ચિંતિત બન્યા. શિવ આકાશે ગયા એટલે અર્જુને પણ તેમ કર્યું, ત્યારે દેવો વિસ્મય પામ્યા. શિવ અર્જુન જાત જાતના આયુધો ઉપયોગમાં લેતા હતા. તે પછી ભોળાનાથે દિવ્ય સ્વરૂપ બનાવ્યું, પોતે હસવા લાગ્યા. અર્જુન આખી વાત પામી ગયો એટલે તે શરમાઈ ગયો. તેના મનમાં સંકોચ જાગ્યો, અરે રે, પ્રભુની સાથે મેં યુદ્ધ કર્યું, પ્રભુએ આમ કેમ કર્યું? શરમાઈને અર્જુન કહે, હે ભોળાનાથ પ્રભુ, મને માફ કરો, આપે આપનું સ્વરૂપ છુપાવીને મને ઠગ્યો કેમ? ભોળાનાથ કહે, હે અર્જુન, તું ખેદ કરીશ નહીં, તું મારો ભક્ત છે, તું અબઘડી મનનો શોક દૂર કર. આમ કહીને ભોળાનાથે અર્જુનને બે હાથ વડે ઊભો કર્યો. ભગવાન શંકર કહે, હે પાર્થ, તું પાંડવોમાં શ્રેષ્ઠ છે, એટલે હું તારા ઉપર પ્રસન્ન થયો છું, માટે તું મારી પાસે વરદાન માંગ. અર્જુન તક્ષણે ભક્તિભાવે કહે, હે ભોળાનાથ પ્રભુ, આપ દયાળુ છો. આમ કહીને અર્જુન ભોળાનાથની શ્રદ્ધાથી સ્તુતિ કરવા લાગ્યો. કૈલાસમાં વસનાર આપ શ્રી દેવોના દેવ છો.
હે ત્રણ નેત્રધારી પ્રભુ, આપને કોટી કોટી વંદન. આપને હું શ્રદ્ધાભાવથી નમસ્કાર કરું છું. ઓ દિવ્ય રૂપધારી, સર્વમાં વ્યાપ્ત દયાળુ દેવ, આપને કોટી કોટી નમસ્કાર. પ્રભુ સદાશિવ, આપ મારા સ્વામી છો. આ મુજબની સ્તુતિ અને વચન સાંભળી ભોળાનાથ ખૂબ જ પ્રસન્ન થઈ હસતા હસતા અર્જુનને કહે, તું મારું વચન સાંભળ, તું વરદાન માંગ. તરત અર્જુન કહે, આપ તો અંતર્યામી છો પ્રભુ. શત્રુઓનું જે સંકટ છે તે તો આપના દર્શનથી ગયું છે, છતાં લોકોથી પરમ સિદ્ધિ હું પ્રાપ્ત કરું તેમ થાવ. આ રીતે કહીને ભક્તવત્સલ શિવને વંદન કરીને અર્જુન માથું ઝુકાવી નજીક ઊભો રહ્યો. ભોળાનાથે તે પછી અર્જુનને કોઈથી પણ જીતી શકાય નહીં એવું પાશુપતાસ્ત્ર આપ્યું અને આ વચન કહ્યું, મારું આ શસ્ત્ર મહાન છે, તેની સામે અન્ય અસ્ત્રો નકામા છે. વળી તને શ્રીકૃષ્ણ મદદ કરશે, તે મારું પોતાનું રૂપ છે. તું અવશ્ય શત્રુઓ પર વિજય મેળવીશ. એટલે ભક્તો યાદ રાખજો, શિવ મહાપુરાણમાં પણ કહ્યું છે કે ભગવાન મહાદેવ અને ભગવાન શ્રીકૃષ્ણ અલગ અલગ નથી, તે તો માત્ર લીલા માટે ભેદ દેખાય છે, વાસ્તવમાં એક જ છે. આ રીતે કહીને ભોળાનાથે પોતાનો હાથ અર્જુનના માથા ઉપર મૂક્યો એટલે અર્જુન આનંદિત બન્યો. ભોળાનાથ તેમના સૈન્ય તથા ગણો સાથે અદૃશ્ય થયા પછી અર્જુન પોતે પ્રસન્ન ચિત્તે પોતાના આશ્રમમાં ગયો. તે પછી અર્જુન, તેમના ભાઈઓ તથા દ્રૌપદી ખૂબ જ સંતોષ પામ્યા. તે વેળાએ ભગવાન શ્રીકૃષ્ણ ત્યાં આવ્યા. સૌ અર્જુનનો વૃત્તાંત જાણી ઘણું સુખ પામ્યા. આથી મેં તમને કહ્યું હતું કે ભોળાનાથ દુઃખનો નાશ કરનાર છે, હું તેમને કાયમ સેવું છું. આ રીતે કિરાત નામનો ભોળાનાથનો અવતાર તમને કહ્યો. બાર જ્યોતિર્લિંગ રૂપે શિવજીના અવતારો અવતારાન શૃણુ વિભોર દ્વાદશ પ્રતિમિતાન પરાન જ્યોતિર્લિંગ સ્વરૂપાન્વય નાનોમતિકારકાન મુને. હવે નંદીશ્વર સનતકુમારને જ્યોતિર્લિંગ વિશે કહે છે, જે સાંભળવા માત્રથી પાપ નાશ પામે છે. કે હે જ્ઞાની મુનિ, ભોળાનાથની આમ અનેક લીલાઓ છે. હવે તેમના જ્યોતિર્લિંગના બાર સ્વરૂપો વિશે સાંભળો. સૌરાષ્ટ્રમાં સોમનાથ, શ્રી શૈલ પર મલ્લિકાર્જુન, ઉજ્જૈનીમાં મહાકાલ, ઓંકારમાં અમરેશ્વર, હિમાલયની પીઠ પર કેદાર, ડાકિનીના વનમાં ભીમશંકર, કાશીમાં વિશ્વનાથ, ગૌતમીના કિનારે ત્ર્યંબક, ચિતાભૂમિ પર વૈદ્યનાથ, દારૂકા વનમાં નાગેશ, સેતુબંધમાં રામેશ્વર તથા શિવાલયમાં ઘુષ્મેશ પ્રભુ શિવના તે બાર અવતારો છે.
હે જ્ઞાની મુનિ, દર્શન તથા સ્પર્શ કરવાથી લોકોને સંપૂર્ણ આનંદ કરનાર છે. તેમાંના પહેલા સોમનાથ ચંદ્રના દુઃખોનો નાશ કરનાર છે. તેનું પૂજન કરવાથી ક્ષય, કોઢ વગેરે રોગોનો નાશ થાય છે. એ સોમનાથ શિવના અવતાર હોઈ લિંગરૂપે રહ્યા છે. પૂર્વે ચંદ્રએ સૌરાષ્ટ્રમાં તેમને પૂજ્યા હતા. ત્યાં સર્વ પાપોનો નાશ કરનારો ચંદ્રચૂડ છે. તેમાં સ્નાન કરી બુદ્ધિમાન મનુષ્ય સર્વ રોગોથી મુક્ત થાય છે. સોમેશ્વર નામનું લિંગ પરમાત્મા રૂપ છે. તે મોક્ષ આપનાર છે. શ્રીગિરી પર્વત પર મલ્લિકાર્જુન નામે શિવનો બીજો અવતાર છે. તે લિંગ રૂપે થયો છે અને તે ભક્તોને ઈચ્છિત ફળ આપનાર છે. લિંગ રૂપે સ્તુતિ કરાયેલા તે શિવ પોતાના પુત્ર કાર્તિકેયને મહાપ્રેમથી મળવાના કારણે પોતાના પર્વત કૈલાસ પરથી ત્યાં ગયા હતા. હે મુનિ, તે બીજું જ્યોતિર્લિંગ છે. તે સુખ તથા મુક્તિ આપનાર છે. એ રીતે ઉજ્જૈની નગરીમાં મહાકાલ નામે ભોળાનાથનો ત્રીજો જ્યોતિર્લિંગ અવતાર થયો. તે ભક્તજનોની રક્ષા કરનાર છે. પૂર્વે દૂષણ નામનો દાનવ વેદ ધર્મનો નાશ કરતો હતો. ઉજ્જૈનીમાં જઈને તેણે બ્રાહ્મણો ઉપર મહાત્રાસ ગુજારવા માંડ્યો હતો. તેવા સમયે દેવોએ સ્તુતિ કરવાથી મહાકાળે રત્નમાળ દેશમાં વસતા તે અસુરને માત્ર હુંકારથી તરત બાળી નાખ્યો હતો. એ મહાકાલ દેવોની પ્રાર્થનાથી ત્યાં જ્યોતિર્લિંગ રૂપે ત્યાં રહ્યા છે. પ્રભુ ભોળાનાથનો ઓમકાર નામે ચોથો અવતાર એ પરમેશ્વર રૂપ છે. પ્રભુ પોતાના પાર્થિવ લિંગમાં પ્રકટ્યા છે. તેમનું ભક્તિભાવથી સ્થાપન કરાયું છે અને તેમણે વિંધ્યની કામના પૂરી કરેલી છે. ઓમકાર ભોગ તથા મોક્ષ આપનાર છે. તેમજ પાર્થિવ લિંગ પરમેશ્વર નામે રહેલા છે. તેમનું પૂજન કરવાથી ભક્તોને ઈચ્છિત ફળ પ્રાપ્ત થાય છે. પાંચમો કેદારેશ અવતાર શ્રદ્ધાવાન ભક્તોને સર્વ સુખ આપનાર છે. જ્યારે શંકરનો છઠ્ઠો અવતાર ભીમશંકર નામે થઈ ગયો, તે અસુરોનો નાશ કરનાર છે. કાશીમાં વિશ્વનાથ નામે સાતમો અવતાર થયો છે. હે મુનિ, તે સર્વ બ્રહ્મારૂપ હોઈ ભોગ તથા મોક્ષ દેનાર છે. ભગવાન વિષ્ણુ આદિ દેવો તેમને પૂજે છે અને ભૈરવ પણ તેમની પૂજા કરે છે.
ત્ર્યંબક નામનો ભગવાન ભોળાનાથનો આઠમો જે શિવ અવતાર થયો છે, તે ગૌતમ ઋષિની પ્રાર્થના ઉપરથી ગૌતમ નદીના તટે પ્રગટેલ છે. તેઓ ભક્તિથી ત્યાં અચળ રહ્યા છે. તેમની ભક્તિથી સર્વ કામનાઓ સિદ્ધ થાય છે, મુક્તિ પણ મળે છે. ભગવાનનો વૈદ્યનાથ નામનો નવમો અવતાર જ્યોતિર્લિંગ કહેવાય છે. તે ઘણી લીલાઓ કરનાર છે. તે પ્રભુ રાવણ માટે પ્રકટ થયા હતા. એ રાવણના લાવવા રૂપ બહાનું કરી મહેશ્વર જ્યોતિર્લિંગ સ્વરૂપ ચિતાની ભૂમિ પર સ્થિર થઈ પ્રતિષ્ઠા પામ્યા છે. તે વૈદ્યનાથેશ્વર નામે ત્રણે લોકમાં પ્રસિદ્ધ છે અને તેમની ભક્તિથી મોક્ષ મળે છે. તેનું માત્ર શ્રવણ કરનાર ભક્તિ અને સુખ શાંતિ મેળવે છે. નાગેશ્વર નામે ભોળાનાથનો દસમો અવતાર કહેવાય છે. તે પોતાના ભક્તો માટે પ્રગટ્યો છે. તે દુષ્ટોને સર્વકાળ શિક્ષા આપનાર છે. ધર્મનો નાશ કરનાર દારૂક નામના રાક્ષસને મારી તે શિવજીએ પોતાના ભક્ત સુપ્રિય નામના શ્રેષ્ઠ વૈશ્યનું રક્ષણ કર્યું હતું. હે મુનિ, તે નાગેશ્વરનું પૂજન કરવાથી તત્કાળ મોટા પાપોનો સમૂહ નાશ પામે છે. હે મુનિ, સદાશિવનો અગિયારમો અવતાર શ્રીરામેશ્વર કહેવાય છે. તે શ્રીરામચંદ્રએ સ્થાપેલ. તે પ્રભુ ભોળાનાથ ભક્તવત્સલ જ્યોતિર્લિંગ રૂપે પ્રગટેલ છે. તેઓ ભગવાન રામ પર પ્રસન્ન થયેલ હતા. તેમને તેઓએ પ્રેમથી વરદાન આપ્યું હતું. શ્રીરામની પ્રાર્થનાથી ભોળાનાથ તે વખતે સેતુબંધના સમયે જ્યોતિર્લિંગ રૂપે થયા હતા. ભગવાન શ્રીરામે ભોળાનાથની ખૂબ જ પૂજા કરી હતી. એ પ્રભુ શ્રી રામેશ્વરનો પૃથ્વી પર અપાર મહિમા છે. તે પૂજનીય અને વંદનીય છે. જે ભક્ત તે શ્રીરામેશ્વરને ગંગા સ્નાન કરાવે છે તથા ભક્તિભાવથી પૂજે છે, તેમની સર્વ મનોકામનાઓ પૂર્ણ થાય છે. તે સર્વ ભોગો ભોગવી દુર્લભ સુખને પામે છે અને સદગતિ મેળવે છે. ભોળાનાથનો બારમો અવતાર ઘુષ્મેશ્વર નામે થયો છું. ભક્ત વત્સલ ભોળાનાથ ભગવાને અનેક લીલાઓ અને માયાઓ કરી છે. તેમણે તેમ કરીને ઘુષ્માને ઘણો આનંદ આપ્યો છે. હે મુનિ, ઘુષ્માનું પ્રિય કરનાર એ ભગવાન ભોળાનાથ દક્ષિણ દિશામાં દેવશૈલ પર્વતની વચ્ચે સરોવરમાં પ્રકટ્યા હતા. હે મુનિ, ઘુષ્માના પુત્રને સુદેહ નામના દૈત્યે મારી નાખ્યો હતો. ઘુષ્માની ભક્તિથી પ્રગટેલા ભોળાનાથે તેને સજીવન કર્યો હતો. એ ઘુષ્માએ પ્રાર્થના કરી તેથી દયાળુ કૃપાળુ ભોળાનાથ સંતુષ્ટ થયા હતા. ભોળાનાથ ત્યાં તે સરોવર તટે જ્યોતિર્લિંગ સ્વરૂપ ઘુષ્મેશ્વર નામે બિરાજે છે.
તે શિવલિંગના દર્શન કરી ભક્તિથી તેની પૂજા કરીને મનુષ્ય આ લોકમાં સર્વ પ્રકારના સુખ આનંદ ભોગવે છે તેમજ મુક્તિ મેળવે છે. આ રીતે મેં તમને ભોળાનાથની બાર શિવલિંગ જ્યોતિર્લિંગની કથા વર્ણવી સંભળાવી. તે બારે શિવલિંગ દિવ્ય હોય ભોગ તથા મોક્ષ આપનાર છે. જે ભક્ત આ જ્યોતિર્લિંગનો પાઠ વાંચે છે અથવા સાંભળે છે તેની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. આ શતરુદ્ર નામની સંહિતા મેં વર્ણવી છે. તેમાં ભોળાનાથના એકસો અવતારોની સુંદર વાત નિરૂપાઈ છે અને તે દર્શનીય છે. જે મનુષ્ય અથવા ભક્ત આ સંહિતાનો શ્રદ્ધાથી નિત્ય પાઠ કરે છે તે સર્વ સુખ પામે છે, તેમની મનોકામનાઓ પૂર્ણ થાય છે, છેવટે તે અવશ્ય મુક્તિ મેળવે છે. ઈમા યહ પઠતે નિત્યમ શૃણુયાદ્ધા સમાહિત સર્વાન કાળાન વાપનોની તતો મુક્તિ લભેદ ધ્રુવમ. આજે શતરુદ્ર સંહિતા સંપૂર્ણ થાય છે. આવતીકાલથી કોટી રુદ્ર સંહિતા સાંભળવાના છીએ, જેમાં મહાદેવના અસંખ્ય લિંગની કથા છે. તો તમે આ શિવ મહાપુરાણનો લાભ તમારા સંબંધીઓને પણ આપજો. બોલો જય જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.